દ્વારિકાધીશ શ્રીલાલ પ્રભુ મંગલમ મંગલમ વલ્લભાધીશો મંગલમ વિઠ્ઠલેશ્વર મંગલમ હરિદાસસ્તુ મંગલમ શ્રીકૃષ્ણપ્રિય મંગલમ વ્રજભૂમિશ્ચ મંગલમ પુષ્ટિમંગલમ. પુષ્ટિમાર્ગી સર્વજ્ઞ કરુણારસપૂરિતઃ શ્રેષ્ઠ ફલપ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલીએ શ્રી વલ્લભાધીશ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય. શ્રવણ કર્યું, ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુદી. લૌકિકમાં જીવનો જન્મ થાય પછીનું ભાગ્ય છે એ વિધાતા નક્કી કરે. વિધાતા જે પ્રમાણે વિધિના લેખ લખે એ પ્રમાણે તેનું ભાગ્ય નિર્માણ થાય. પણ એ પુષ્ટિ માર્ગમાં ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુદી. પુષ્ટિ જીવોના ભાગ્ય વિધાત્રી શ્રી યમુનાજી છે. એ જીવનો ભાગ્ય પણ શ્રી યમુનાજી નિર્માણ કરે, જેમાં પેલા વિધાતા જે ભાગ્ય લખે એમાં જીવનમાં કેટલું સુખ મળશે, કેટલું દુઃખ મળશે, કે કેવા પ્રકારની લૌકિક સંપત્તિ કે સમૃદ્ધિને મળશે એ નિશ્ચિત થાય. જ્યારે શ્રી યમુનાજી જીવનું ભાગ્ય લખે ત્યારે આધિભૌતિક સંપત્તિ તો એને મળે, પણ એ જીવને અલૌકિક સંપત્તિ અને સમૃદ્ધિથી શ્રી યમુનાજી સભર કરી દે. વૈષ્ણવની સાચી સંપત્તિના હૃદયમાં રહેલો ભગવત ભાવ છે. હરિગુરુ અને વૈષ્ણવ પ્રત્યેનો જે અલૌકિક ભગવત ભાવ એ વૈષ્ણવની સંપત્તિ છે. કોઈ વૈષ્ણવ ભલે એક નાના ઝૂંપડામાં રહેતો હોય, ઘરમાં ઠાકોરજીની સેવા બિરાજે છે, શ્રી વલ્લભના ચરણમાં એને દ્રઢ નિષ્ઠા છે, હરિગુરુ વૈષ્ણવ પ્રત્યે હૃદયમાં ભગવત ભાવ છે, મુખમાં પ્રભુનું નામ છે, વૈષ્ણવનું આતિથ્ય એના ઘરમાં થઈ રહ્યું છે. તેનાથી મોટો ધનવાન આ જગતમાં બીજો કોઈ નથી. અને કોઈ વ્યક્તિ ભલે કાલીશાન બંગલામાં રહેતો હોય, જેના ઘરમાં પ્રભુની સેવા નથી, જેને શ્રી વલ્લભના ચરણોમાં દ્રઢ નિષ્ઠા નથી, જેના મુખમાં પ્રભુનું નામ નથી, વૈષ્ણવનું આતિથ્ય ઘરમાં નથી, તો એનાથી મોટો કંગાલ જગતમાં બીજો કોઈ નથી. ખાલી રૂપિયા કે પૈસાથી એ જીવ સમૃદ્ધ ન કહેવાય, એ વૈભવ નથી. વૈભવ, વૈ એટલે ખરેખર, ભવ એટલે હોવું. જે ખરેખર સાચા ધનની પ્રાપ્તિ એને કરી છે એ વૈભવ, વૈષ્ણવનો વૈભવ. એટલે તો આપણે ઠાકોરજીને નિધિ કહીએ છીએ. આપણું ધન, આપણી મૂડી મૂડી પ્રભુ સ્વયં છે. અને લક્ષ્મીના નાથ જ્યાં બિરાજતા હોય ત્યાં લક્ષ્મીનાથી દૂર કેવી રીતે રહી શકે? ખાલી લક્ષ્મીને પૂજવા જશો તો લક્ષ્મી નહીં મળે, પણ લક્ષ્મીના નાથને પૂજશો તો એના ચરણમાં જ લક્ષ્મીનો વાસ છે, તમને છોડીને ક્યાંય નહીં જાય. એટલા માટે એ જીવની બધી જ અલૌકિક સમૃદ્ધિ મળે ને સાથે સૌભાગ્ય. જેમ લૌકિકમાં કોઈ કન્યાનું લગ્ન થાય તો એ સૌભાગ્યવતી કહેવાય, એનો પતિનું સૌભાગ્ય છે. એ ગળામાં મંગળસૂત્ર, કપાળમાં ચાંદલો કરે, માંગ ભરે, આ બધું એનું સૌભાગ્ય ચિહ્ન છે. એમ શ્રી યમુનાજીની કૃપાથી એ જીવની અંદર જ્યારે ભગવત ભાવ જાગૃત થાય, એ જીવના મનમાં બ્રહ્મ સંબંધ લેવાનો ભાવ પ્રગટ થાય, એ જીવ શ્રી વલ્લભની શરણમાં આવે, શ્રી વલ્લભ ઠાકોરજી સાથે એ જીવનું વરણ કરાવે, એ જીવનો હાથ પકડીને પ્રભુના શ્રીહસ્તમાં સોંપે. અને જીવને જ્યારે બ્રહ્મ સંબંધ થાય, પ્રભુ અલૌકિક સ્વરૂપ એનું વરણ કરે છે, ત્યારે સ્વયં ઠાકોરજી જીવનું સૌભાગ્ય છે. એ સૌભાગ્ય શ્રી યમુનાજીની કૃપાથી મળે છે. એટલા માટે મસ્તક પર તિલક અને ગળામાં તુલસીની માળા એ વૈષ્ણવનું સૌભાગ્ય ચિહ્ન છે. એના વગર વૈષ્ણવ ક્યારે રહેવું ના જોઈએ.
તો એ રીતે પુષ્ટિ જીવનો ભાગ્ય ને સૌભાગ્ય શ્રી યમુનાજી નક્કી કરે. આ નવા વર્ષમાં શ્રી યમુનાજીએ કેટલી કૃપા કરી. બાકી આ બધી વસ્તુઓ પુરુષાર્થ કે પ્રયત્નથી પ્રાપ્ત ન થાય, કેવલ કૃપા સાધ્ય છે. આમ ઘણીવાર ઠાકોરજીની કૃપા માટે વૈષ્ણવ સાધન કરતા હોય. સત્સંગ કરશો તો ભગવાનની કૃપા થશે, પાંચ માળા કરશો તો ભગવાનની કૃપા થશે, યાત્રાઓ કરશો તો પ્રભુની કૃપા થશે, ઘરમાં ઠાકોરજીની સેવા પધરાવીને પુષ્ટાવીને કરશો તો તો ઠાકોરજીની કૃપા થશે. આમ આટલું કરશો તો ઠાકોરજીની કૃપા થશે. હું તમને પ્રશ્ન પૂછું કે પાંચ માળાઓ કરવાથી પ્રભુની કૃપા થાય તો માળા મોટી કે કૃપા મોટી? સત્સંગ કરવાથી ભગવાનની કૃપા થાય તો સત્સંગની મહત્તા વધી જાય કે કૃપાની મહત્તા વધી જાય? પ્રભુની કૃપા કોઈ સાધનોના આધીન નથી કે આટલું સાધન કરીએ તો પ્રભુની કૃપા થાય. પાંચ માળાઓ કરવાથી કૃપા ન થાય, પણ એની કૃપા થાય તો વર્ષોથી કબાટમાં મૂકેલી માળા જડે હાથમાં આવે ને ફેરવવાનું મન થાય. સત્સંગ કરવાથી કૃપા ન થાય, પણ એની કૃપા થાય ત્યારે જીવ સત્સંગમાં આવી શકે. યાત્રા કરવાથી કૃપા ન થાય, એની કૃપા થાય ત્યારે વ્રજમાં જવાનું સૌભાગ્ય જીવને મળે. એમ ઘરમાં ઠાકોરજીની સેવા કરીએ તો કૃપા ન થાય, પણ એની કૃપા થઈ છે ત્યારે તો એ સેવે બનીને આપણા ઘરે પધાર્યા છે. પ્રભુ ઘરે પધાર્યા એની કૃપા છે. એમ તમારા સૌ વૈષ્ણવ પર ઠાકોરજીની કૃપા થઈ છે એટલા માટે યમુનાજીની નિકુંજમાં તમને પ્રવેશ મળ્યો છે. અહીં સુધી તમે આવી શક્યા છો. યમુનાજીની કૃપા થઈ. બાકી યમુનાજીનું પાન કરવા માટે લાખોની સંખ્યામાં ભાઈ બીજના દિવસે લોકો મથુરા જતા હોય, બધા ના જઈ શકે. શ્રી યમુનાજીની કૃપા થઈ ત્યારે ઘેર બેઠા તમને યમુનાજીનું પાન થઈ રહ્યું છે. આ કૃપા છે. એટલે પુષ્ટિ માર્ગ એ કૃપાનો માર્ગ છે, અનુગ્રહાવલંબન માર્ગ છે. એ જીવને કોઈ સાધનની અપેક્ષા નથી કે જીવ પણ કોઈ સાધનોને આધીન નથી. એ જીવ ભગવત કૃપા સાધ્ય છે. ઠાકોરજી કૃપા કરીને એને શરણમાં લીધો છે. અને એટલા માટે પુષ્ટિ જીવની જીવનમાં સર્વોપરી મહેચ્છા હોય કે મને જે કંઈ મળે શ્રી વલ્લભની ઠાકોરજીની કૃપાથી મળે.
બીજી બધી વસ્તુઓ તમને ઘણા દેવ કે દેવી આપી શકે. સંપત્તિ જોતી હોય કુબેરની ઉપાસના કરો એ તમને ધન આપી શકે. વૈભવ જોતો હોય વિષ્ણુની ઉપાસના કરો. મોક્ષ જોઈતો હોય તો શિવની ઉપાસના કરો. ઘણા બધા દેવો તમને ઘણું આપી શકે, પણ અન્ય દેવો પાસેથી જે કંઈ તમને મળે એ તમારો લૌકિક વૈભવ વધારનારું હોય. જ્યારે શ્રી વલ્લભની કૃપાથી જીવને જે કંઈ મળશે તમારો અલૌકિક વૈભવ વધારનારું હશે. અન્ય કોઈ દેવ દ્વારા તમને સંપત્તિની પ્રાપ્તિ થાય, લક્ષ્મી તમને મળે, તો એ તમારો કેવલ લૌકિક વૈભવ વધારે અને એનો ઉપયોગ પણ લૌકિકમાં જ થાય. વેપાર વધાર્યો, યુરોપ જઈને ફરી આવ્યા, હોટલોમાં ખાધું પીધું, મજા કરી, શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, પાછા હારી ગયા તો બધું પાછું નુકસાન. લૌકિક વધઘટ થાય જીવનમાં. જ્યારે શ્રી વલ્લભની કૃપાથી મળેલી લક્ષ્મી હશે એટલે તો શ્રી વલ્લભના ચરણમાં લક્ષ્મી છે, ઠાકોરજીના ચરણમાં પણ લક્ષ્મી છે, એ પ્રભુને આધીન છે. એમની કૃપાથી મળેલી સંપત્તિ હશે તો આવા સુંદર મનોરથો થશે, ઠાકોરજીની સેવાનો વૈભવ ઘરમાં વધશે, હરિગુરુ વૈષ્ણવની સેવા એના દ્વારા થશે. આજે સારી પત્ની જોઈતી હોય કે સારો પતિ જોઈતી હોય, લૌકિકમાં કોઈની સાધના તમે કરો, મળે કદાચ તમને, પણ એ બધા તમને લૌકિક સુખ આપનારા થશે. જ્યારે શ્રી વલ્લભને ઠાકોરજીની કૃપાથી મળેલા સંબંધો પણ તમને અલૌકિક સહાયક બને, ભગવત સેવામાં સહાયક બનશે. કોઈ લૌકિક દેવ દેવી દ્વારા તમને ઘર મળે કદાચ, પણ લૌકિક સગવડતા વાળું હશે. જ્યારે શ્રી વલ્લભને ઠાકોરજીની કૃપાથી જે ઘર મળશે એ તમે ઘરમાં ઠાકોરજીની સેવા કરી શકો એવી વ્યવસ્થા વાળું ઘર તમને મળશે. એટલા માટે પુષ્ટિજીવો હંમેશા વિચારે કે જે કંઈ મળે કેવલ કૃપાથી અમને મળે. એટલા માટે પુષ્ટિજીવ સર્વથા પ્રભુની કૃપાને આધીન છે. વિશેષમાં મારે કેવું છે કે આજે લોકોના મગજમાં એક ભ્રાંતિ થઈ ગઈ છે ઠાકોરજીની સેવા ઘરમાં હશે તમારે આચાર વિચાર પાળવા પડશે. ઠાકોરજીની સેવા ઘરમાં બિરાજતી હશે તમારા સૂતક, વર્ધી, માસિક ધર્મ, આ ગ્રહણનો આસવ, ચેઠવાડો, જૂઠવાડા બધું અમારે પાળવું પડશે. આ બધું પાળવાની ઝંઝટ ક્યાં કરવી? એ કારણે ઘણા લોકો ઠાકોરજીની સેવાથી વિમુખ રહેતા હોય છે. એક પ્રકારનો ભય મનમાં રહેતો હોય કે પ્રભુ ઘરમાં બિરાજતા હશે તો આ બધો આચાર વિચાર પાળવાની ઝંઝટ અમારે કરવી પડશે. એક બહુ મોટી ગેરસમજ છે. ઠાકોરજીની સેવા જુદી બાબત છે અને આચાર વિચાર જુદી બાબત છે. તમે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ છો, તમે બ્રહ્મ સંબંધ લીધો છે, તો ભગવત સેવા એ તમારો દાસ ધર્મ છે. આપણો સ્વધર્મ માની અને આપણે પ્રભુની સેવા દાસ ભાવથી કરીએ છીએ. જ્યારે તમે કોઈ પણ સંપ્રદાયના અનુયાયી છો, તમે વૈદિક પરંપરાનું અનુસરણ કરનારા હિન્દુ છો, તો દરેક વ્યક્તિ માટે કહેવામાં આવ્યું આચાર પ્રભુઓ ધર્મ. આચાર વિચારનું પરિપાલન પ્રત્યેક હિન્દુ માત્ર કરવું જોઈએ. તમારા ઘરમાં સેવા બિરાજતી હોય કે ના પણ બિરાજતી હોય, દરેક વ્યક્તિએ આચાર વિચાર જે આપણા ધર્મશાસ્ત્રે બતાવ્યા છે એનું પરિપાલન કરવું જોઈએ. એનું કારણ આપણો સનાતન હિન્દુ વૈદિક ધર્મ છે. પુષ્ટિમાર્ગ પણ કઈ એ સનાતન ધર્મની બહાર નથી. ઘણા લોકો એને જુદો માને, તો પુષ્ટિમાર્ગ એ વૈષ્ણવ છે, અમે સનાતન ધર્મમાં ના માનીએ. પુષ્ટિમાર્ગ કઈ સનાતન ધર્મની બહાર નથી. સનાતન ધર્મ કોઈ એક જુદો ધર્મ નથી. હિન્દુ ધર્મમાં જેટલા સંપ્રદાયો છે બધા ભેગા થાય ત્યારે સનાતન ધર્મ કહેવાય. સનાતનની વ્યાખ્યા લોકોને આજે ખબર નથી. સનાતન એટલે શાશ્વત, જેનો આદિ નથી, જેનો અંત નથી, જેનો ક્યારેય નાશ ન થાય. એટલા માટે એ વૈદિક ધર્મને સનાતન ધર્મ કહે છે. ગીતાજીમાં ભગવાને શું કહ્યું? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે ધર્મની ગ્લાનિ થશે તેનો અવતાર ધારણ કરીશ. ધર્મનો નાશ એવું નથી કહ્યું, કેમ કે એનો નાશ થાય જ નહીં. સનાતન તત્વ છે.